અરવલ્લીથી દિલ્હીની દંડવત યાત્રા કરનાર લાલજી ભગતની પત્ની અને અન્ય મહિલાઓએ આજે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સફાઈ કામદારો માટે દિલ્હીની દંડવત યાત્રાનો એકવીસમા દિવસે પણ ન્યાય નહીં મળતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો હતો. જોકે વિરોધ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી હતી. અરવલ્લીના માલપુરમાં મોડાસા ગોધરા હાઈવે પર ચક્કાજામ કરી વિરોધ કરવામાં આવ્યો છે. સફાઈ કામદારો માટે દિલ્હીની દંડવત યાત્રાના મામલે એકવીસમા દિવસે ન્યાય ન મળતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો છે. દંડવત યાત્રા કરનાર લાલજી ભગતના પત્ની અને મહિલાઓ વિરોધ કરવા ઉતર્યા હતા. મોડાસા ગોધરા હાઈવે પર ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યો હતો. આ દરમિયાન પોલીસે દંડવત યાત્રા કરનાર લાલજી ભગતના પત્નીને અને અન્ય મહિલાઓની અટકાયત કરી હતી. ચક્કાજામને કારણે પોલીસે કાર્યવાહી કરી હતી. માલપુરથી દિલ્હી સુધીની દંડવત યાત્રા કરી રહ્યા છે. કઠિન યાત્રાના એકવીસમા દિવસે પણ અધિકારીઓ, પદાધિકારીઓ નહીં આવતા આક્રોશ જોવા મળી રહ્યો છે. સફાઈ કામદારોના પડતર પ્રશ્નોને લઈ આ દંડવત યાત્રા લાલજી ભગત દ્વારા શરૂ કરવામાં આવી છે. એકવીસમા દિવસે પણ કોઈ પણ અધિકારીઓ ન ફરકતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો છે. લાલજી ભગતના પત્નીએ જણાવ્યું છે કે જો મારા પતિને કંઈ પણ થશે તો હું આત્મવિલોપન કરીશ. જોકે મહિલાઓ અને તેમની પત્નીને વિરોધ કરતા જોઈ પોલીસે તેમની અટકાયત કરી છે.
હું લક્ષ્મીતાબેન છું, લાલજી ભગતના ઘરેથી. આજે મારા પતિ એકવીસ દિવસથી દંડવતી યાત્રા કરી રહ્યા છે, તો આ સરકાર પણ કઈ સામે જોતી નથી અને મારા પતિને કઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે. અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરીશ અને તઈ આત્મવિલોપન હું કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું આ સમાજ માટે. હમારી.
Mahendra Prasad, S twenty four news, Aravalli.